આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું, જે કામ માટે બશીર એ પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ Khan khanij વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું ધ્યાને આવતા સ્થળ ઉપરથી નવ ડમ્પર તથા બે હિટાચી મશીન મળી અંદાજિત કિંમત રૂપિયા ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસ મથકને સુપરત કરી આગળની તપાસ હાથ ધરી હતી. Khan khanij વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટી ચોરમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, Khan khanij વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે મશીન.
અલમાસ બાદશાહ, T P N channel, Amod.